કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે સુધારાઓ. આ સુવિચાર OASIS મુવમેન્ટ નામનું એનજીઓ, કે જે એનજીઓ ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર ટીનેજર્સ અને યુવાઓ માટે કામ કરે છે, તેવા એનજીઓના one of the founding member અને વન ઓફ the trustee એવા શ્રી સંજીવ શાહ સાહેબે સુધારાઓ વિશે ખૂબ જ સરસ લખ્યું છે. તેમણે લખ્યું છે કે વર્તમાનમાં આપણે જે કાંઈ કામ કરી રહ્યા છીએ, વર્તમાનમાં આપણી પાસે જે કંઈ વસ્તુઓ છે તેને આપણે સુધારી શકીએ છીએ, તેમાં આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવી શકીએ છીએ, તેમાં આપણે વૃદ્ધિ કરી શકીએ છીએ. મારા મિત્રો, વાત સમજવા જઈએ તો ખૂબ જ સરળ છે. આપણા દિલમાં, આપણા હૃદયમાં હંમેશા એક આગ લાગેલી હોય છે કે મારે આ બદલી નાખવું છે, મારે આ સુધારો કરી નાખવો છે, મારે પેલું કરી નાખવું છે. તેના માટે આપણા જુસ્સો તો જરૂર હોય છે, પરંતુ પછી જે આગળ કરવાનું હોય છે ત્યાં આપણે ઠંડા પડી જઈએ છીએ. આ મોટાભાગના બધા લોકો સાથે બનતું હોય છે, આમાં હું પણ આવી જાઉં છું. એટલે અહીંયા સુધારાની, રિફોર્મ્સની વાત એવી રીતે કહેવામાં આવી છે કે આપણે હાલમાં અત્યારે જે કંઈ કરી રહ્યા છીએ, આપણા હાથમાં જે કંઈ કામ છે તે કામમાં પણ જો આપણે કંઈક સુધારા લાવીએ, તે કામને વધુ બહેતર રીતે કરીએ, તો બની શકે કે આપણું કામ એકદમ શ્રેષ્ઠ બની શકે. તો આપણે જે સુધારો લાવવાનું વિચારીએ છીએ કે રિફોર્મ્સની વાત કરીએ છીએ, તે ત્યારે જ પોસિબલ થશે, ત્યારે જ શક્ય બનશે કે જ્યારે આપણે પોતાનામાં સુધારો લાવીએ, આપણે પોતાનું કામ શ્રેષ્ઠ કરીએ, બેસ્ટ કરીએ, જોરદાર કરીએ. તો જો આપણે એવું કરી શકીએ, આપણા કામને એક સરસ મજાના લેવલ ઉપર લઈ જઈ શકીએ, વર્તમાન કામને છોડવાની વાત નથી. જે આ કામ આપણને સંતોષ આપે છે, જે કામ આપણને કરવામાં મજા આવે છે, તો તે કામને તો આપણે એકદમ સરસ કરી જ શકીએ છીએ. તો આપણા કામમાં જે કંઈ સુધારા લાવવાના છે તેની પર કામ કરીને આપણું કામ એકદમ શ્રેષ્ઠ કરીએ તો એવું બની શકે કે આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક પહોંચી શકીશું. અને આ જે સુધારો આપણા થકી શરૂ થશે તે ધીરે ધીરે આપણો એક સમુદાય બનશે અને આખું સમુદાય ધીરે ધીરે એ રિફોર્મ્સ ઉપર, એ સુધારા ઉપર કામ કરવા લાગશે. છેલ્લે તો બધાનો હેતુ એક સરખો જ હોય છે, બધાના રસ્તા થોડા થોડા અલગ હોય છે. માટે આપણે આપણો જે રસ્તો છે, હાલમાં જે કંઈ કરી રહ્યા છીએ તેમાં જ જો શક્ય હોય તો સુધારાઓ કરીને આપણે આગળ વધવા ઉપર પ્રયાસ કરવો જોઈએ. અને આ સુધારાનો નિયમ, આ સુધારાનો ગુણ આપણા જીવનમાં ઉધારીને, જીવનમાં ઉતારીને આપણા જીવનને વધુ બહેતર બનાવી શકીએ. Thank you.